આવક, non-criminal સહિતના દાખલા કઢાવવા કેન્દ્રો પર સવારે છ વાગ્યાથી કતારો લાગી ગઈ હતી. કેન્દ્રો પર ઇન્ટરનેટ સેવા સવારે અગિયાર વાગ્યા સુધી બંધ રહેતા મુશ્કેલી સર્જાઈ હતી. દાખલા કઢાવવા માટે આવેલા લોકોના જણાવ્યા અનુસાર, હાલમાં રોજના બસો ટોકન આપવામાં આવે છે, જેની સામે સાતસોથી આઠસો લોકોનો ધસારો રહે છે, જેથી એજન્ટોને ભક્કા થઈ ગયા છે, જે લોકો પાસેથી પંદરસો રૂપિયા સુધી ઉસેટીને દાખલા કઢાવી આપે છે. ઘણા લોકો ત્રણ દિવસથી રોજ આવીને લાઇનમાં ઊભા રહે છે.
ઘણા દિવસોથી જનસેવા કેન્દ્ર ખાતે આવકના દાખલા માટે લાઈનો લાગી રહી છે અને પડાપડી થઈ રહી છે. આવો જાણીએ કેટલાક વાલીઓ પાસે કે લોકો પાસે જે આવકનો દાખલો લેવા આવ્યા છે. આપના જી, આપનું નામ?
રાજેન્દ્ર ગોસ્વામી.
શાના માટે અહીંયા આવ્યા?
આવક દાખલા કરતા.
કેટલા વાગ્યાથી અહીંયા ઊભા છો તમે?
અહીંયા તો નવ વાગ્યાના ઊભા છીએ.
અને કોઈ બીજી સુવિધા છે અહીંયા?
અહીંયા શું સુવિધા હોય યાર? અહીંયા સુવિધા કેવી?
તમે શું કહેવા
આપણે દસની બોટલને પાણી લેવાની, પાણી પીને પછી ઊભું રહેવાનું, પછી આપણું કામ થાય.
તો તમે શું કહેવા માંગો છો તંત્રને?
શું કે બરાબર કામ કરવું જોઈએ, વહેલા નીકળી જવાનું. તો પછી જેવી રીતના રેલવે પર્સનલ કરી દીધું, બધું પર્સનલ કરી દીધું, એવી રીતના પર્સનલ કરવું જોઈએ.
આપની સાથે બીજા એક છે, એમને આપણે પૂછીએ. શું નામ છે?
કિશોરભાઈ.
કેટલા વાગ્યાથી અહીંયા ઊભા છો?
અમે સાડા દસ વાગ્યાના ઊભા છે.
કેટલે હજુ તમને કેટલો ટાઈમ લાગશે એમ લાગી રહ્યું?
અમને તો એમ લાગે છ પાંચ છ વાગી જશે.
તો નોકરી ધંધા છોડીને આવ્યા છો
નોકરી ધંધા છોડીને અહીંયા લાઈનમાં ઊભા ધક્કા ખાવા પડે છે.
અને કોઈ બીજી સુવિધા ખરી, પાણી કે એની કઈ?
નહીં, પાણીની કંઈ સુવિધા નથી.
તો તંત્રને શું કહેવા માંગશો તમે?
સરકારને એમ જ કહેવા માંગુ છું કે ભાઈ, તમે જે ગાઈડલાઈન બહાર પાડો છો એ તેને સમય મર્યાદિત રાખવો જોઈએ એમ.
જી, આપણે બીજા એક છે, તેમને આપણે આપણે પૂછીએ જે લાઈનમાં સવારથી જ ઊભા હશે. જી, આપનું નામ?
अंकुश श्रीवास्तव।
શાના માટે અહીંયા આવ્યા?
एक्चुअली क्या है, बच्चों का नमो लक्ष्मी का जो योजना निकला उसका आवक वेरा का दाखला लेने के लिए आए हैं। पर हम लोग सिंस सुबह से सब लोग देखे लाइन में खड़े हैं टोकन नंबर लेने के लिए, और तलाटी में सिक्का लगाने के लिए भी ग्यारह बजे सिक्का लगा, तो ऑफिस खुलता है ग्यारह बजे के आसपास। तो क्या होता है, ये टाइम का हमारा हमारी टाइम का कोई वैल्यू नहीं है यहाँ पे, इतना तो हमको पता चला है क्योंकि सरकार ने इतना डिजिटली किया हुआ है तो, और हमको यहाँ पे लाइन में खड़े रहे वो भी इतनी तपती धूप में, तो चांसेस ऑफ क्या होता है, बीमारी होने के चांसेस ज़्यादा होता है, लेकिन अंदर मैनेजमेंट का कोई फ़र्क नहीं पड़ता है। ऐसा है।
કયા વિસ્તારમાંથી આવો?
City light.
એ આપ જોઈ રહ્યા છો તેમ સવારથી સવારના નવ વાગ્યાના લોકો આવકના દાખલા માટે અહીં લાઈનોમાં ઊભા રહ્યા છે અને પડાપડી થઈ રહી છે. અને તેમનું જણે કહેવું એમ પણ છે કે તંત્ર અત્યારે અગિયાર વાગે જાગ્યું છે, હવે અગિયાર વાગ્યાથી ટોકન મળે છે, જ્યારે સવારના નવ વાગ્યાથી લોકો લાઈનમાં ઊભા છે અને પોતાના કામ ધંધા બગાડીને લાઈનમાં ઊભા છે આવકના દાખલા. તંત્ર પાસે તમામની એવી અપીલ છે કે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ સેન્ટર બનાવવામાં આવે, જેથી જે સહેલાઈ રીતે એ લોકોને આવકના દાખલો મળી રહે. કેમેરા પર્સન રવિ વંદે સાથે જયમીન પટેલ, India news, Surat.